સરકારે કર્મચારીઓને ચોક્કસ સમય મર્યાદામાં કામ પર પાછા ફરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. આ સમય મર્યાદા પૂરી થયા બાદ છૂટા કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આરોગ્ય કર્મચારી મહાસંઘે સરકારના આ પગલાંની સખત નિંદા કરી છે અને તેમની માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. તેઓ આ પગલાંને ગેરબંધારણીય ગણાવી રહ્યા છે અને કાયદાકીય લડત આપવાની વાત કરી રહ્યા છે. અન્ય સરકારી કર્મચારી સંગઠનોએ પણ આરોગ્ય કર્મચારીઓની હડતાળને સમર્થન આપ્યું છે અને સરકારને વાતચીત દ્વારા ઉકેલ લાવવા માટે અપીલ કરી છે. હડતાળના કારણે સરકારી હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોમાં કામગીરી ખોરવાઈ ગઈ છે, જેના કારણે સામાન્ય નાગરિકોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ પર ગંભીર અસર જોવા મળી રહી છે. રાજકીય પ્રતિક્રિયા. વિરોધ પક્ષોએ સરકારની કાર્યવાહીની ટીકા કરી છે અને કર્મચારીઓની માંગણીઓને યોગ્ય ગણાવી છે. તેમણે સરકાર પર સંવેદનહીનતાનો આરોપ લગાવ્યો છે.
જો કે આ કર્મચારીઓને છૂટા કરવાના આદેશ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા પૂરતું જ જોવા મળ્યું છે.